Jamnagar ની મોટી ખવડી Reliance મોલમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. Jamnagar ની મોટી ખવડી Reliance મોલમાં આગ ભભૂકી. અચાનક આગ વહેતી થતા નાસભાગ મચી જવા પામી હતી. આસપાસના વિસ્તારોમાં fire ટીમો ઘટના સ્થળે પહોંચી આગનું રૌદ્ર સ્વરૂપને કારણે આગ કાબૂમાં લેવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આગ લાગવાનું કારણ હજુ અકબંધ રાખવામાં આવ્યું છે. Jamnagar નજીક આવેલ મોટી ખાવડી પાસે Reliance મોલમાં ભીષણ આગ લાગી હતી. આગ એટલી વિશાળ હતી કે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળતા હતા. આગ લાગ્યાની જાણ fire બ્રિગેડને થતા fire ફાઇટરની ટીમો ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધ- કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય તે માટે પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક ક્લિયર કર્યો હતો. Reliance મોલમાં આગ લાગ્યાની જાણ વહીવટીતંત્રને થતા વહીવટીતંત્ર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કામગીરી હાથ ધરી હતી.
ગુરુકૃપા ડેકોરેશન. દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.